ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં સુરતી વિદ્યાર્થીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ડંકો વગાડી રહ્યા છે. ત્યારે ધોરણ 12 પછી ધોરણ 10નું પરિણામ પણ આજે જાહેર થયું હતું, જેમાં પણ A1 ગ્રેડમાં સૌથી વધુ ગુજરાત રાજ્યમાં surat શહેરના વિદ્યાર્થીએ ડંકો વગાડ્યો છે. ગુજરાત રાજ્ય શૈક્ષણિક બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવેલી ધોરણ 10ની પરીક્ષાના પરિણામો જાહેર કરાયા છે. સમગ્ર રાજ્યનું 82.56% પરિણામ આવ્યું છે, તે સુરતનું 86.5% ઊંચું પરિણામ આવ્યું છે. બોર્ડના પરિણામમાં ફરી એકવાર સુરતના વિદ્યાર્થીએ ડંકો વગાડ્યો છે. આ વખતે રાજ્યમાં સૌથી વધુ 4,870 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade મેળવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ત્યારે વિદ્યાર્થીનીઓના ચહેરા પર ખુશીનો લાગણી જોવા મળી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજ્યનું એજ્યુકેશન હબ surat બન્યું હોય તે રીતે ઊંચું પરિણામ તો મળ્યું જ છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે 4,870 વિદ્યાર્થીઓને A1 grade પ્રાપ્ત કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ત્યારે A2 grade મેળવવામાં 12,920 વિદ્યાર્થીઓ સફળ રહ્યા છે, ત્યારે 15,207 વિદ્યાર્થીઓને B1 grade અપાયો છે. શહેરની 99 સ્કૂલ એવી છે કે જેનું 100% પરિણામ આવ્યું છે. બોર્ડના પરિણામ જાહેર થતાં જ વહેલી સવારથી વિદ્યાર્થીઓએ પોતાના પરિણામ જોવાની શરૂઆત કરી દીધી હતી. ત્યારે A1 ગ્રેડની સાથે સારા પરિણામ મળતા જ વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની લાગણી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.